જે ટ્રેક્ટરની ટ્રોલીની આજે સબસિડી જે છે એ આ ખેડૂત ઉપર અરજી સ્વીકારવાની વાત ચાલી રહી હતી, એની જે ટ્રોલીની જે ઓપ્શન આવવું પડે, જે આજે નવો ઘટક જે સરકારે જોડ્યો છે ટ્રેક્ટરની ટ્રોલી પર સબસિડીનો, એ ઓપ્શન આ ખેડૂત પોર્ટલ પર આવતું નથી. તો હવે શું? અને ટ્રોલીની સબસિડી મેળવવા માંગતા જે ખેડૂત મિત્રો છે એમને કયા કયા સબસિડી મેળવવા માટે કયા કયા મુદ્દાઓ યાદ રાખવાના છે, કઈ કઈ શરતો છે, એની વિશેની આ વિડીયોમાં આપણે વાત કરીશું. જે આ ટ્રેક્ટરની ટ્રોલીની સબસિડી છે એ અત્યાર સુધી મળતી નહોતી. એ અત્યારે આ ખેડૂત પોર્ટલ ઉપર આ એક નવું ઓપ્શન આવવાનું હતું કે ટ્રેક્ટરની ટ્રોલીની સબસિડી. તો આપણે આગળ વાત કરીશું કે કઈ કઈ શરતો ઉપર ટ્રેક્ટરની ટ્રોલીની સબસિડી આપવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આજે ચાલુ થવાનું હતું અને પરંતુ એનું ઓપ્શન આ ખેડૂત પોર્ટલ ઉપર ટ્રોલીનું દેખાડતું નથી. તો એનું જે કારણ છે એની વાત અને શું શું શરતો એની વાત કરીએ તો ટ્રોલીનું મેઇન કારણ અત્યારે જાણવા એ મળી રહ્યું છે કે સરકારે જે આ એક નવું ઘટક જોડાણું છે ટ્રોલીનું, એ ઘટકમાં એનો પ્રચાર એટલો બધો હદે થયો ન હતો, એ માટે હાલ પૂરતું મોકૂફ રાખ્યું છે ટ્રેક્ટરની ટ્રોલીની સબસિડી. એ થોડા જ દિવસમાં, ચાર પાંચ દિવસ કેમાં આ ઓપ્શન ખુલી અને આ ખેડૂત ઉપર ટ્રોલીનું આવશે અને એમાં કઈ કઈ શરતો છે એની પણ આપણે આગળ વાત કરીશું કે કઈ કઈ શરતોના આધારે તમને ટ્રેક્ટરની ટ્રોલી ઉપર સબસિડી મળશે અને કેટલી મળશે. મિત્રો, એ સિવાયનું જો આપણે જાણવી છે સૂત્રોના હવાલેથી જે એવું પણ કહી રહ્યો છે કે અત્યારે હાલ જે ફાર્મર રજિસ્ટ્રેશનનું જે કામ ચાલી રહ્યું છે એની વેબસાઇટ પણ એરર આવી રહ્યું છે અને રેશન કાર્ડનું પણ કામનું એરર આવી રહ્યું છે. એના કારણે પણ ખેડૂતને મુશ્કેલી ન પડે એ માટે હાલ પૂરતી જે ટ્રેક્ટરની ટ્રોલી પર સબસિડીનું જે ઓપ્શન છે એ આ ખેડૂત પોર્ટલ ઉપર મૂકવામાં નથી આવ્યું, એના લીધે મોકૂફ રાખ્યું છે. હવે થોડા જ દિવસોમાં ટ્રેક્ટરની ટ્રોલી પર સબસિડીનું ઓપ્શન ચાલુ થશે. તો મિત્રો, અત્યારે આપણે આગળ વાત કરીશું કે કઈ કઈ શરતોના આધારે ટ્રેક્ટરની ટ્રોલી પર સબસિડી આપણને મળશે. તો સૌપ્રથમ તો પહેલો જે મુદ્દો છે કે ટ્રેક્ટરની ટ્રોલીના જે વજનની વાત છે એ છસોથી પંદરસોની આસપાસમાં વજન ટ્રેક્ટરની ટ્રોલીનું હોવું પડે એવી ટ્રેક્ટરની ટ્રોલીની ખરીદી કરવાની રહેશે. એ સિવાયના જીએસટી પાકું બિલ જે માન્ય હશે એ જ જગ્યાએથી ટ્રોલીની ખરીદી કરવાનો રહેશે. એ સિવાયનો જે બીજો આપણો મુદ્દો છે ખેડૂત મિત્રો માટે કે વજનનું પણ ધ્યાન રાખવું પડશે, પાકું જીએસટી બિલનું રાખવું પડશે અને બીજું આ ચાલુ નાણાકીય વર્ષ, ત્રીજી મુદ્દો એ છે કે ચાલુ જે નાણાકીય વર્ષ છે એ દરમિયાન ટ્રોલી ખરીદી કરેલી હોવી જોઈશે. એ સિવાયના જેને પાસે ટ્રેક્ટર હોવું ફરજિયાત છે. એ સિવાયમાં ટ્રેક્ટર હોય અને હજી ટ્રોલીની ખરીદી ન કરી હોય તો અરજી કર્યા બાદ જો એને પાસ થાય ટ્રેક્ટરની ટ્રોલી તો સાઠ દિવસની અંદર ટ્રેક્ટરની ટ્રોલી ખરીદી કરવાની રહેશે. આ એક ટ્રેક્ટરની ટ્રોલી માટેનું એક આ ખેડૂત પોર્ટલ ઉપર એક નવું જ ઓપ્શન થોડાક ટાઈમમાં આવી જશે અને જે પણ ખેડૂત મિત્રોને ટ્રેક્ટરની ટ્રોલી લેવી છે એ માટેની જો સબસિડીની આપણે વાત કરીએ કે કેટલી સબસિડી મળવા પાત્ર રહેશે તો આશરે ત્રીસ હજાર રૂપિયા સુધીની ટ્રોલી પર સબસિડી મળશે. વધારેમાં વધારે ત્રીસ હજારની જે ખરીદીના જે અમુક ટકા છે ત્રીસ હજાર રૂપિયા સુધીની સબસિડી આ ખેડૂત ઉપર અરજી કર્યા બાદ મળવાની રહેશે. પરંતુ હાલ પૂરતી એ જે સ્કીમ છે એને મોકૂફ રાખવામાં આવી છે. એની આગળ આપણે ઉપર વાત કરી એ પ્રમાણે એનું કારણ જે દર્શાવ્યું છે કે જે એનો આ નવું જે ઘટક છે ટોલીનું એનો પ્રચાર પ્રસાર કર્યો નથી, એના માટે થોડા હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે. આજે એ દેખાડી નથી રહ્યું. આ ખેડૂત ઉપર અત્યારે ડીલર ડીલર છે એ આજે જાતી માસીનું છે એ એ જ ઓપ્શન દેખાડી રહ્યું છે, ટોલીનું ઓપ્શન આવી નથી રહ્યું. એનું જો ઉપર જતાં આપણે જાણવા માંગીએ તો એનું ઓપ્શનનું કારણ પ્રચાર પ્રસાર સરકાર દેખાડી રહી છે. એ સિવાયનું છે જે અત્યારે ફાર્મર રજિસ્ટર જે ચાલી રહ્યું છે આપણા, એના માટે ખેડૂતો એમાં પણ દોડાદોડીમાં છે. એને ખેડૂતને વધારે પડતી તકલીફ ન પડે એ માટે હાલ પૂરતું ટ્રોલીનું જે સબસિડીની અરજી કરવાનું છે એ બટન આવવામાં નથી આવ્યું, પણ થોડાક સમયમાં આ જ બટન આવી જશે અને જેવું જ આ બટન અરજી કરવા માટે આપણના આ ખેડૂત ઉપર પોર્ટલ આવશે તો આપણે વિડીયોના માધ્યમથી લાઈવ અને તમને જણાવીશું. બસ, ધન્યવાદ મિત્રો.